તો મિત્રો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો નાસ્તો. તો આ નાસ્તો આપણે હોળી સ્પેશિયલ આપણે જે બનાવવાના છે, એકદમ ખસ્તા ખારી બિસ્કિટ. તો આ રીતે તમે જોઈ શકો છો ખારી બિસ્કિટ, અને આને કેવી રીતે બનાવવી એ આજે આપણે આ વિડીયામાં જોઈશું. અને આને તમારે ચા સાથે અને આપણા ઘરમાં ક્યારે જ્યારે પણ મહેમાન આવે ત્યારે આપી શકો છો અને આને ચા નાસ્તા સાથે પણ ખાવામાં આવે છે. તો ચાલો આપણે બનાવીએ ખારી બિસ્કિટ. તો એના માટે મેં 250 ગ્રામ આપણે મેંદાનો લોટ લઈ લીધો છે અને આપણે એની સાથે દેશી ઘીનું મોણ આપીશું. તો દેશી ઘી લઈ લીધું છે અને હવે એમાં ઉમેરીશું મસાલા. મસાલામાં આપણે 1 ચમચી જીરું લીધું છે, 1 ચમચી આપણે કલોંજી લીધી છે અને સાથે આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરાઈ જાય એટલે આપણે લઈ લઈશું મરી પાવડર. મરી પાવડર આપણે લઈ અને હવે આપણે ઉમેરીશું ઘી અને થોડો અજમો. હવે આ રીતે અજમાને આપણે એકદમ મસળીને અંદર ઉમેરીશું. તો તમે અન્ય કોઈ તમે પણ મસાલા અંદર ઉમેરી શકો છો તમારા મનપસંદ. તો હવે આપણે એમાં ઘી ઉમેરી દઈશું. ઘીનું સારું એવું આપણે મોણ આપી દઈશું અને એને જ્યાં સુધી આપણે લોટમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું. અને લોટમાં તમારે એને બરાબર મિક્સ થવું જોઈએ તો જ આ નાસ્તો સરસ બને છે. તો તમે જોઈ શકો છો સરસ આપણે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ જ આપણે એનો કઠણ લોટ બાંધવાનો છે. તો ટાઈટ, એકદમ ટાઈટ લોટ આપણે બાંધીશું. તો તમે જોઈ શકો છો આ રીતે. તો ટાઈટ લોટ જ આપણે બાંધવો અને એને આપણે આ રીતે બાંધીને થોડીવાર એને આપણે આ રીતે તમારે એને મસળતું લેવું અને પછી એને આપણે ઢાંકીને આપણે એને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે સાટો તૈયાર કરી લઈએ. તો હું આને બાજુ પર મૂકી દઉં છું, ત્યાં સુધી આપણે ઘીનો સાટો બનાવી લઈએ. તો મેં અહીંયા એક મોટો ચમચો દેશી ઘી લીધું છે, સાથે ઉમેરી દઈશું આપણે 2 ચમચા જેટલો મેંદો. તો તમે કોર્નફ્લોર પણ તમે લઈ શકો છો. તો આ નાસ્તાને એકદમ ખસ્તા એવો કુરકુરો બનાવવા માટે આપણે હવે સાટો બનાવી લીધો છે. આ રીતે તમારે એને સાટો બનાવીને તૈયાર રાખવું. અને હવે આપણે સાટો બની જાય એટલે આપણે લોટને ચેક કરી લેવાનો છે. તો હવે આપણે સાટો એક બાજુ મૂકી દઈએ અને લોટ જોઈ લઈએ. તો લોટ એ પણ આપણો સરસ એવો થઈ ગયો છે. તો હવે એને આપણે પાટલું લઈ લઈશું અને એને આપણે 4 ભાગ કરી દેવા. તો આ રીતે તમારે એને લોટને આપણે સરખો કરી લેવો અને પછી આપણે ચાકુ લઈને એને આ રીતે આપણે કાપી લઈશું. એના 4 ભાગ કરી લઈશું આપણે, તમે જોઈ શકો છો. તો એક લુવો લઈને આપણે એનો રોટલા જેવો વણી લઈશું. જેટલો મોટો તમારાથી બને એટલો મોટું તમારે એનો વણતું રહેવું.
તો આ રીતે હું એને વણી લઉં છું. આપણે વણી લેવાનું છે, જેટલો પતલો થાય એ સાઈઝ તમારે એને પતલો વણી લેવો, મોટો જેટલો બને એટલો. અને જો ચોરસ વણાતું હોય તો તમારે એને ચોરસ પણ વણી લેવું આ રીતે. તો એકદમ મોટો રોટલો આપણો થઈ ગયો છે અને હવે આપણે સાંટો ઉપર થોડો થોડો લગાવી દઈશું આ રીતે. જેટલું બધી જગ્યાએ તમારે એને ફેલાવી દેવું, કોઈ પણ જગ્યા આપણે એની બાકી ના રહેવી જોઈએ. તો આ રીતે હવે આપણે એને બધું લગાવી દીધું છે અને આ રીતે હું તમને બતાવું છું. તો આ રીતે વાળવાથી અંદર એકદમ ખસ્તા પડ બને છે અને ખાવામાં પણ એકદમ સરસ આપણે કુરકુરા ખારી બિસ્કિટ અને ખાવામાં સરસ લાગે છે એકદમ. તો હું આ રીતે તમે જોઈ શકો છો. તો ફરી પાછું આપણે વાળી દેવાનું આ રીતે. તો ફરી આપણે પટ્ટી એ રીતે વાળી દઈશું અને ફરી આને પાછું આપણે વણી લઈશું. આ રીતે હું ચોરસમાં એને વણી લઈશ ફરી પાછું. તમે જોઈ શકો છો, જે રીતે આપણે પહેલાં વણ્યું એ રીતે જ તમારે એને વણી લેવું અને વણતા રહેવું. તો આ રીતે નાસ્તાને આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો. ફરી પાછું આપણે સાંટો લગાવીશું. તો બધી બાજુ આપણે જેમ પહેલાં આપણે બનાવ્યું એવી રીતે એને લગાવી દેવું. તો બે વખત તમારે એને વાળી લેવું. તો આ રીતે બધી બાજુ લગાવી દીધો છે આપણે સાંટો. તો આ હોળી ઉપર તમે પણ બનાવજો મિત્રો. આ રીતે એને ફરી પાછું આપણે એને વાળી લઈશું. તો આ રીતે સાંટો આપણે લગાવી દઈશું. તમે જોઈ શકો છો, બરાબર આપણે એને સાંટો લગાવી દેવો. તો ફરી પાછું એને વાળી લઉં છું અને હવે આપણે એને આ રીતે આપણે એને લાંબી પટ્ટીમાં એને વણી લઈશું. જે રીતે આપણે પહેલાં વણી એ રીતે લાંબી પટ્ટીમાં જ એને, તો મેં અહીંયા ચોપર બોર્ડ લીધું છે. ચોપર બોર્ડની અંદર ઉપર હું આ રીતે એને વણી લઉં છું. તો તમારે એને ચપટો કરવો હોય તો પણ તમે એને ચપટો કરી શકો છો. ને બે સાઈડથી આપણે આ રીતે કટિંગ કરી લેવું અને હવે આપણે પટ્ટીમાં એને જે સાઈઝની તમારે પટ્ટી જોતી હોય એ રીતે પટ્ટી તમારે એને કટ કરી લેવી આ રીતે. તો હવે આ રીતે બધા જ હું બનાવી લઈશ. તો આ રીતે તમારે સેમ બનાવી લેવું. તો જોઈ શકો છો. તો હવે એને હું એક વાસણમાં આપણે લઈ લઈશું આ રીતે. અને આ રીતે તમારે બનાવવાથી નાસ્તો એકદમ ખસ્તો બને છે અને ખાવામાં પણ એકદમ સરસ બને છે, ફણસી બને છે, એકદમ ફણસો નાસ્તો. તો હવે આપણે બધા લઈ લીધા છે ને હું આ રીતે બનાવી લઉં છું. તો હવે આપણે તમે જોઈ શકો છો બધો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો બધા લોટમાંથી આપણે બનાવી લીધો છે અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં હું અહીંયા તેલ ઉમેરી દઉં છું.
તેલ ગરમ થઈ ગયું છે હલકું એવું, અને આપણે અંદર ખારી પટ્ટી ઉમેરી દઈશું. તો આ રીતે તમારે ખારી પટ્ટીને ઉમેરી દેવું અને એક સાઈડ સરખું એવું થોડું હલકો કલર ચેન્જ થાય એટલે એને તમારે કંઈ પણ કોઈ ચાકુ હોય કે કંઈ ચમચી હોય તો એનાથી તમારે ઉલટ પુલટ કરી લેવું સરખું એવું. તમારે એકદમ ઝારો નહીં ઉમેરવું, આ રીતે જોઈ શકો છો. તો સરસ આપણો નાસ્તો તૈયાર થશે એટલે એકદમ જ ઉપર આવી જશે અને ખાવામાં એકદમ ફરસી બને છે. તો આ ખારી બિસ્કિટ તો આ રીતે હવે આપણે એને બધી તળી લઈશું. તમે જોઈ શકો છો. તો હલકો સરસ એવો બ્રાઉન રંગ થાય અને તમારે આને ધીમા તાપે જ ફ્રાય કરવું. તો હવે આ રીતે ઝારાથી એને આપણે બંને બાજુ ઉલટ પુલટ કરી લેવું અને સરસ એને હલકો કલર આવે લાલ જેવો તો એટલે ત્યાં સુધી એને આપણે તમારે એને તળી લેવું. તો આ નાસ્તો તમારો ફક્ત 10 કે 15 મિનિટની અંદર જ તમે આને તૈયાર કરી શકો છો. તો આ રીતે હું એને ફ્રાય કરી લઉં છું. અને હવે આપણો નાસ્તો ફ્રાય એવો થઈ ગયો છે, તો હવે હું એને ઉતારી લઉં છું. તો હું ફરી પાછા સેમ આપણે આ રીતે બધા જ બનાવી લઈશું. તો જોઈ શકો છો મિત્રો, તો એકદમ ગરમ ગરમ છે અને ઠંડુ થતાં બહુ જ વાર લાગે છે. તો આ રીતે મિત્રો, જો તમને રેસિપી પસંદ આવી જાય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જ્યારે જ્યારે તમે કોમેન્ટ કે મને લાઈક કરો છો ત્યારે મને નવી નવી રેસિપી લાવવાનું ઉમંગ આવતો હોય છે. તો આવી જ નવી નવી રેસિપી જોવા માટે તમે ગીતા